જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with agriculture માં અને હું છું ભરત આહિર. મિત્રો, આપણે ગયા વિડીયોમાં પાંચથી દસ તારીખ સુધીના જે હવામાનની અપડેટ હતી એ આપી દીધેલી છે અને જે રાઉન્ડ શરૂ થયો હતો એના આખરના બે દિવસ એટલે કે અગિયાર અને બાર તારીખ આજના દિવસ સુધીની એ અપડેટ એ સાથે જ આપી દીધેલી છે. એટલે આજે ફરીથી નવા વિડીયોમાં અને આવતા સમયના હવામાન વિશેની માહિતી લઈને પાછા આવ્યા છીએ. આપ સૌને નમ્ર વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે છેલ્લા ઘણા સમયથી એક ડાઉનફોલના પીરિયડમાંથી નીકળી અને આપણે ફરીથી એક ગ્રોથ તરફ જઈ રહ્યા છીએ, તો આપ સૌને વિનંતી છે. હવે મિત્રો, આગળ આપણે વાત કરવાથી પહેલાં આગળના જે વીડિયો હતો એના વિશેની થોડી ચર્ચા કરીએ તો આપણે આ રાઉન્ડ જે ગયો છે એ રાઉન્ડ વિશે પહેલેથી જ કહી દીધેલું હતું કે આ રાઉન્ડ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે અને આ એક નબળી સિસ્ટમનો રાઉન્ડ છે જે આવતા સાથે જ એવું લાગ્યું કે રાઉન્ડની અંદર ધોધમાર વરસાદ પડશે, કારણ કે જ્યાં પણ વરસાદ પડ્યો ત્યાં તીવ્રતા સાથે પડ્યો છે. એટલે ઘણા બધા વિસ્તારોમાં એ વરસાદ પડ્યો છે, પણ સાથે સાથે ઘણા હજી પણ બાકી રહી ગયેલા વિસ્તાર છે. જેમ કે કચ્છની અંદર વરસાદ પડ્યો તો બંને સરહદ વિસ્તાર એટલે કે દરિયા કિનારાના વિસ્તાર અને ઉત્તર સરહદના વિસ્તારો જે રાપર અને રાજસ્થાન પાકિસ્તાન સરહદનો વિસ્તાર છે એ વિસ્તારો બાકી રહી ગયા. ઉત્તર ગુજરાતની અંદર પડ્યો તો સાબરકાંઠા અને એ જિલ્લાઓની આસપાસમાં અને સાથે સાથે થોડો મધ્ય વિસ્તારમાં પડ્યો, પણ જે વાવ થરાદનો વિસ્તાર છે ત્યાં વરસાદ હજી પણ બાકી રહી ગયો. એવી જ રીતે કચ્છના રણથી ઉપરની સરહદ ઉપર પડ્યો તો જે મધ્ય ભાગ છે એમાં નથી પડ્યો. કચ્છથી માળિયા મિયાણાનો જે વિસ્તાર છે એમાં પણ નથી પડ્યો, એટલે કે મોરબી જિલ્લામાં પણ વરસાદ નથી થયો. એવી જ રીતે મોરબી અને રાજકોટ વચ્ચેના વાંકાનેરના વિસ્તારો છે ઘણા બધા છે એમાં પણ હજી નથી પડ્યો વરસાદ. એવી જ રીતે બગદાણા અને બીજા તળાજા તાલુકામાંથી આપણે મેસેજ મળી રહ્યા છે. તેમ છતાં ભાવનગરની જે દરેક વખતે દક્ષિણ ગુજરાતની સાથે ભાવનગરની અંદર વરસાદ જોવા મળતો હોય છે, તો ભાવનગરના જેસર વિસ્તારમાં પણ છેલ્લે સુધી એ વરસાદ જોવા ન મળ્યો. આજુબાજુના પચીસ કિલોમીટરની અંદર વરસાદ હોવા છતાં જેસરનો જે વિસ્તાર છે ત્યાંથી સતત આપને મેસેજ મળી રહ્યા છે. એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લો છે તો એના જે ગાંધીનગર મહેસાણા આસપાસનો વિસ્તાર છે તેમાં વાવણી લાયક વરસાદ જોવા મળ્યો છે. સાયલા તાલુકામાં પણ આ વર્ષે વાવણી લાયક વરસાદ જોવા મળ્યો છે. તો પાટડી અને જે વિરમગામનો જે વિસ્તાર છે એ વિસ્તારોમાં હજી પણ વરસાદ જોવા નથી મળ્યો. એટલે હજી પણ ઘણા બધા વિસ્તારો વાવણી વિહોણા નથી, વાવણી વિહોણા માત્ર સીમિત વિસ્તારો છે, પણ હજી પણ જે અછત ભોગવી રહ્યા છે એવા ઘણા બધા વિસ્તારો છે. વાવણી વિહોણા વિસ્તારોમાં હજી પાટડીનો વિસ્તાર છે એ છે અને માળિયા મિયાણાનો વિસ્તાર છે અને કચ્છનો જે ઉત્તર ભાગ છે એ ખાસ અત્યારે વાવણી વિહોણો છે, જેની ચિંતા આપણે આગળના વિડીયોમાં વ્યક્ત પણ કરી હતી અને એના કારણો પણ આપ્યા હતા કે દેશી વિજ્ઞાનમાં આ કારણો છે. બીજું, ગઈકાલે અષાઢી પાંચમ હતી, એટલે અષાઢ સુધી પંચમી, જો જબુ કે વીજ દાણા વેચી નાણાં કરો રાખો બળદને બીજ. અષાઢ સુદ પાંચમના દિવસે વીજળી ઝબૂકે તો એ સારા સંકેત આપે છે. અમારા વિસ્તારમાં તો જોવા નથી પડી, તમારા કોઈ વિસ્તારમાં જોવા મળી હોય તો એ તમારા માટે ખૂબ સારામાં સારા સંકેત છે. જ્યાં પણ અષાઢી બીજની આ અષાઢી પાંચમની વીજળી જોવા મળી હશે ત્યાં વરસ ફેલ નહીં જાય, કદાચ વાવણી થઈ હોય કે ના થઈ હોય.
બીજું હવે મિત્રો, જ્યાં વરસાદ આ પડ્યો છે એ તીવ્રતા સાથે પડ્યો છે, એટલે એ વિસ્તારોને પૂરો પૂરો સંતોષકારક વરસાદ, વાવણી વાવણી પછીના એકાદા બે વરસાદ થઈ ગયા છે એટલે ત્યાં વધારે વરસાદ છે. એવી જ રીતે વધુ વરસાદ પણ પડ્યો છે. જામજોધપુર આસપાસનો જે વિસ્તાર છે ત્યાં તો વીસ ઇંચથી પણ ઉપરનો વરસાદ થઈ ગયો હોય. માવઠા આ ગણી લઈએ, પ્રી મોન્સૂન ગણી લઈએ, બધું ગણી લઈએ તો એટલા વરસાદ નોંધાઈ ચૂક્યા છે. હવે મિત્રો આગળના હવામાનની વાત કરશું તો આજે બાર તારીખ છે. આજે હજી સામાન્ય જે એક્ટિવિટી હજી જોવા મળે એમ છે, પણ એ માત્ર હવે ઝાપટા રૂપે વરસાદ જોવા મળશે. એકલ દોકલ વિસ્તાર, સમગ્ર ગુજરાતમાં એકલ દોકલ વિસ્તાર છે એ હળવાથી મધ્યમ વરસાદનો સામનો કરી શકે છે. બાકી લગભગ સુધી તમામ વિસ્તારોમાં હવે ઝાપટા રૂપે વરસાદ જોવા મળશે ને આ જે સમય છે એ હજી સોળ તારીખ સુધી ચાલુ રહેશે. સોળ તારીખે ફરીથી એક અસ્થિરતાનો માહોલ છે. આપણી જે આગાહી છે એ સત્તર તારીખની છે. જુલાઈ મહિનાનો વાર્ષિક કાર્યક્રમ અત્યાર સુધી પંચાણું ટકા સક્સેસફુલ ગયો છે અને હજી પણ આગળ સક્સેસફુલ જશે એવી આશા રાખી, કારણ કે હાલ સુધી હજી મોડલમાં એવું જ દેખાઈ રહ્યું છે જે આપણે રાઉન્ડની વાત કરેલી છે વાર્ષિક કાર્યક્રમમાં એ પ્રમાણેનું દેખાઈ રહ્યું છે. તો બીજું હવે ખાસ કરીને આગળ વાત કરીએ તો આગળના ચાર દિવસમાં એક વરાપની શરૂઆત થવા જઈ રહી છે. જે કાંઈ ખેતીકામો બાકી હોય એ સત્વરે પૂરા કરી દેવા પડશે અને ત્યાર પછી ફરીથી એક વરસાદનો રાઉન્ડ જોવા મળશે. મેં આગળના વિડીયોમાં પણ કહ્યું હતું કે જ્યાં વધુ વરસાદ પડ્યો છે ત્યાં વધુ તકલીફ વરસાદથી થવાની છે, જ્યાં ઓછો વરસાદ પડ્યો છે ત્યાં ઓછા વરસાદથી જ તકલીફ થવાની છે. તો આ એક અનિયમિતતાનો માહોલ આ વર્ષે જોવા મળ્યો છે અને હજી પણ જોવા મળશે આગળ પણ. અને થોડો ખાસ કરીને એ લોકોને સમયસર વરસાદ નહીં પડે એવી એક આપણે વાત કરી હતી. તેમ છતાંય કોઈ પણ વ્યક્તિને પ્રશ્ન હોય તો તમે મારા નંબર તો આપેલા છે, ત્યાં કોલ કરીને પણ, કારણ કે જ્યાં વાવણી ના થઈ હોય ને એનાથી વધારે કોઈ દુઃખ નથી હોતું. કદાચ વાવણી થઈ ગયા પછી વરસાદ ખેંચાય ને એના કરતાં પણ વાવણી જો ખેડૂતને ના થઈ હોય એ તકલીફ સૌથી વધુ મોટું દુઃખ છે, વાવણી ના થઈ હોય. એટલે તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોલ એ નંબર ઉપર પણ કરી શકો છો. સમયના અભાવે કદાચ હું જવાબ નહીં આપી શકું તો પણ ફરીથી પાછળથી તમને કોલ બેક કરી દઈશ. હવે વાત કરવાની છે આગળના હવામાનની, તો સત્તર તારીખ પછી જે રાઉન્ડ શરૂઆત થઈ રહી છે એ થોડો હેવી રાઉન્ડ છે, એટલે કે મજબૂત રાઉન્ડ છે, જેની આપણે અગાઉ વાત કરી ચૂક્યા છીએ. અને આ રાઉન્ડ પૂરો થાય ન થાય અને બીજો રાઉન્ડ એટલે કે ત્રેવીસ તારીખથી એક બીજા વરસાદી રાઉન્ડની શક્યતા છે, જે આપણે વાર્ષિક કાર્યક્રમમાં પહેલેથી આપી દીધેલું છે. હવે આ ત્રેવીસ તારીખનો રાઉન્ડ છે એને આપણે ભયંકર રીતે મજબૂત રાઉન્ડ દર્શાવેલો છે. અને હાલ પૂરતો એ જ્યારે પણ સિસ્ટમ બની રહી છે મોડેલની અંદર એ દેખાડી રહ્યું છે, એમાં એક મજબૂત સિસ્ટમ નજર આવી રહી છે, પણ એનો સમય છે એ કદાચ આગળ પાછળ થઈ શકે અને કદાચ વિસ્તારોમાં પણ થોડી ઘણી અસર પડી શકે કે અમુક વિસ્તારો હજી એ રાઉન્ડમાં પણ જો બાકાત રહી જશે તો હવે એમના માટે બહુ મોટી તકલીફ થઈ જશે. એટલે આ બે રાઉન્ડ છે એ મજબૂત રાઉન્ડ છે. એના પછીનો એક સત્યાવીસ તારીખની આસપાસમાં એક દેખાઈ રહ્યું છે એ પણ એક મજબૂત રાઉન્ડ છે. એટલે કે જુલાઈ મહિનાનો અંત, ઓગસ્ટની શરૂઆત સુધી લગભગ તમામ વિસ્તારોમાં વરસાદ થઈ જશે. અને આપણા ગ્રુપમાં અને બીજા માધ્યમ દ્વારા મેં એ વસ્તુ જણાવેલી છે કે જે લોકોને વાવણી નથી થઈ એ લોકોને દુષ્કાળની કોઈ પરિસ્થિતિનો સામનો નહીં કરવો પડે, પણ એક છે કે ચોમાસાની જે વાવણીનો સમય છે એમાં તે હવે અતિ લેટ થઈ રહ્યા છે, એટલે એમને પોતાના મનગમતા પાક નહીં વાવવા કરતાં મજબૂરીમાં બીજા પાક વાવવા પડશે. અને ઓગસ્ટ મહિનાની અંદર આ વાવણી થઈ શકે, કારણ કે હવે બેક ટુ બેક સિસ્ટમ આવી રહી છે જેમાં કદાચ વાવણી અથવા આંતરખેડનો સમય ન મળે એવું દેખાઈ રહ્યું છે હાલ પૂરતું. અને ખાસ કરીને આ જે રાઉન્ડ છે એની અસર ઓરિસ્સા અને ઝારખંડ અને મધ્યપ્રદેશમાં એટલી બધી થવાની છે કે મધ્યપ્રદેશના વરસાદમાં અતિવૃષ્ટિનો એક આ માહોલ જોવા મળશે અને જેના કારણે સરદાર સરોવર નર્મદા ડેમની પણ ઊંચાઈમાં એટલે કે જળ સપાટીમાં વધારો થશે અને કદાચ ઓગસ્ટની શરૂઆત સુધી અથવા જુલાઈ મહિનાના અંત સુધી ગુજરાતીઓને એની જે ઓવરફ્લો થવાના જે છે એ વધામણા પણ મળી શકે છે. એવી એટલી મજબૂત સિસ્ટમો આ અત્યારે હાલ પૂરતી દેખાઈ રહી છે. ગુજરાતમાં એનો કેટલો પ્રભાવ પડશે આગળ ખબર પડશે. અત્યારનો સમય છે, આપણે પાંચ દિવસ પૂરતી જ આગાહી આપીએ છીએ અને એની માહિતી આપીએ છીએ, એટલે આપણે સત્તર તારીખ સુધીની આ માહિતી છે. સત્તર તારીખે ફરીથી ગુજરાતમાં એક વરસાદનો રાઉન્ડ શરૂઆત થઈ જશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર પહેલેથી જ જે વધુ વરસાદનો સામનો કરી રહ્યું છે એમના માટે હજી પણ વધુ વરસાદની જ શક્યતાઓ રહેલી છે. તો આ હતી પાંચ દિવસની માહિતી, આગળના રાઉન્ડની માહિતી અને પાછળ જે રાઉન્ડ થયા છે એની. ખાસ કરીને તમને એક વિનંતી કરું છું કે જો તમે અમારો વાર્ષિક કાર્યક્રમ ના જોયો હોય તો જૂન મહિનાનો અને જુલાઈ બંને મહિનાનો જે વાર્ષિક કાર્યક્રમ છે જોઈ લેવા, કારણ કે વાર્ષિક કાર્યક્રમમાં જે માહિતી આપેલી છે એ એકદમ પરફેક્ટ આપેલી છે. એના માટે સમય હોય છે પૂરતો એનાલિસિસ કરવાનો, તમામ પરિબળોને તપાસ કર્યા પછી આપતા હોય. અત્યારે ખેતીકામમાં આપણે પણ વ્યસ્ત હોય, તમામ પરિબળો એટલા બધા વ્યવસ્થિત રીતે ન તપાસી શકતા હોય અને ખાસ કરીને જ્યારે વોટ્સએપ ગ્રુપની અંદર આટલી બધી ચર્ચાઓ થતી હોય ત્યારે બીજા બધા ઘણા બધા લોકોના ફોન અને મેસેજ આવતા હોય તો પર્સનલી જવાબ દેવામાં પ્રોબ્લેમ થાય. હવે એક બીજી વાત હું કહી દઉં કે ગ્રુપની અંદર હું થોડો રિસ્ક લઈને માહિતી આપું છું, કારણ કે જે વિસ્તારનું હું નામ નહીં લઉં એ લોકો પર્સનલ મેસેજ ઉપર આવશે, એટલે કે પચાસ સાઠ જણા જો કોઈ વિસ્તારમાંથી થઈ જશે કે એ મને પ્રશ્ન પૂછે તો હું દરેકને અલગ અલગ જવાબ નથી આપી શકતો. એટલે હું એવું આશા રાખું છું કે એની આસપાસનો જે વિસ્તાર છે અત્યારે હાલ પૂરતી જે સિસ્ટમનો અસર દેખાઈ રહી છે એમાં એ લોકોનો પણ લાભ મળી શકે છે. એટલે તમામ વિસ્તારોને હું આવરી લેવાનો પ્રયાસ કરું છું કે શું છે એ હળવા, મધ્યમ કે ભારે, અતિ ભારે વરસાદની શું છે હકીકત. તો ગ્રુપમાં થોડો રિસ્ક લઈને આપણે માહિતી આપતા હોઈએ, પણ યુટ્યુબ ચેનલની અંદર જે વિડીયો આપીએ છીએ એમાં એક પરફેક્ટ આગાહી આપવાનો આપણે પ્રયાસ કરતા હોઈએ, કારણ કે આ એક મોટા બેઝ ઉપર જઈ રહી છે, મોટા ક્રાઉડમાં જઈ રહી છે, એટલે આ આગાહી ઉપર આપણે થોડો કંટ્રોલ રાખી અને વાત કરતા હોઈએ છીએ. અને પરફેક્ટ જ્યાં સુધી આપણને પોતાને વિશ્વાસ ન હોય ત્યાં સુધી આ માહિતી આપવાનું હું ટાળી રહ્યો છું. તો આ હતી માહિતી. આગળની ફરીથી વાત કરવા માટે ફરીથી નવા વિડીયોમાં આપની સાથે જોડાઈ રહેશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.